દાદા સરકાર ખેડૂતોની વહારે છે. ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. કૃષિ રાહત પેકેજને લઈને મુખ્યમંત્રીની આ મોટી જાહેરાત, જેમાં ખેડૂતો માટે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ઇફકો ચેરમેન Dileepbhai Sanghaniની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે સરકારે કુદરતી આપદામાં ધરતીપુત્રોની વેદના સમજી. ગુજરાત સરકારે જે પેકેજની જાહેરાત કરી તે આવકારું છું. સીએમ ભૂપેન્દ્રભાઈ અને કૃષિમંત્રીનો આભાર વ્યક્ત કરું છું.
કુદરતી આફત વરસાદના કારણે ખેડૂતોની વેદના સાંભળી ન શકાય એવી ચીસ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સંવેદનાએ આજે જે નિર્ણય 10,000 કરોડનું પેકેજ આપીને ખેડૂતોને જે રાહત આપી છે એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું માન્ય મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે, ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું. આ પેકેજને આવકારું છું. જીતુભાઈને અભિનંદન આપું છું.